ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને.
ક્યાર લાવ્યા હોય ને તો લાડવા પકડાવી દે.
તો મારા સાહેબ હવે નાસ્તો કરવા બેસી ગયા છે. હું ઘરે જો મારા બા તુલસી માની પૂજા કરે છે. તો મિત્રો, આપણે જ હવે થઈ ગયા છીએ રેડી, હું અને મારા બા, અને અમારે જવાનું છે હવે મંદિરે. જો
હા, વઢવા નથી દેતી ક્યાં
જો મેં તો માથે નથી ઓઢ્યું, પણ મારા બાને બહુ માથે ઓઢવું હોય. અત્યારે જમાનો જ છે, હાહુ માથે ઓઢે ને વહુ ન ઓઢે એવું છે.
એ તો
તો આપણે જ કાંઈ ઓઢ્યું નથી, મારા બાએ ઓઢ્યું છે. મિત્રો, આપણે હજુ નાસ્તો બનાવવાનો છે, તો માથે તાપ નથી થતો બધું. જો હવે ચૂલે બનાવવાનું છે, તો ચૂલે માથે કાંઈ તાપ થતો નથી. તો હમણાં હું જો બાને બોલાવું. બા, તાપ નથી થતો માથે, તાપ નથી થતો, કરી દેવું. તો બા તાપ કરે. કોને બેને? દિનેશને ને મોટા ભાઈ. હે, મારા બા જો તાપ કરે છે.
મને ન લગાડું.
તો મિત્રો, હવે આપણે કરશું ઘરનું કામ. ઘરનું કામ થઈ જાય એટલે પછી મસ્ત મજાનો આરામ કરવાનો છે. પણ હજી નવરા થયા કે ન થયા કે આપણે બાપુએ કહી દીધું કે સા બનાવો, તો હવે બાપુનો આદેશ માનીને આપણે મૂકવાનો છે સા. તો ચાલો આપણે હવે સા બનાવી નાખીએ. તો હવે આપણે મૂકી દીધો છે સા, અને ગેસની ફ્લેમ થોડીક ધીમી હતી તો આપણે હવે કરી નાખી છે ફાસ્ટ. અને અમારા માડી જો આમ ત્યાં માટા મારે છે. અમારે વરસાદ હતો એટલે કપડાં વસેલ
પાણી પાસે બેસીએ ને તે ક્યાંય આઘું લેવા જાવું.
બા સાઈઝ પહેરે છે. બનાવી નવરા છે, વળી આવું કામ આવી ગયું પડે. જો થોડી વીણવાનું છે, આપણે બપોરે બનાવશે શાક.
કાકા કલર વિયો છે. ભગવાન પધારી રહ્યા છે અમારી ગલીમાં.
તો ગાઈસ, આપણે પણ હવે કાનાને રેડી કરી લીધા છે અને જો ઝુલાવી લીધા છે કાનાના.
મારી પાસે કેટલા 8 રૂપિયા છે.
અમારે ઘરે ત્રણ કાના છે.
એટલે પણ મારી
કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે રે. તો હવે આપણે હવે તૈયારી થઈ ગઈ છે ને વાગી ગયા છે આપણે 11:45 ને હવે હમણાં ચોકાનાને ઝુલાવવાનો છે આપણે.
તોડી નાખે એવા.
જય કાના કાળા, બોલો જય કાના કાળા, મીઠી મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા શ્યામ. ધીમે ધીમે હિચકે ઝૂલો કનૈયા તમે ઝૂલો ને બગાવની કઈ ખારી.
કાંઈક હારા હારા તમને આમાં હોય.
પાલખી હાથી ઘોડા પાલખી જય કનૈયાલાલ.
તો ફ્રેન્ડ, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. તો આજે તો જન્માષ્ટમી હતી અને હજી તો કાનાનો જન્મ થશે 12 વાગે, તો ત્યાં સુધી આપણે કંઈ જાગવાનું નથી. દિનેશને બધા ગયા છે મંદિરે. તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું પાછા એક નવા વ્લોગમાં આવતીકાલે સવારમાં. તો બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મોગલ. Like, share, subscribe.